આજથી દોઢેક વર્ષ પહેલાં માલપુર પોલીસ સ્ટેશને એક ચકચારી કેસ નોંધાયેલો. એક ભોગ બનનાર, જેની ઉંમર પંદર વર્ષની હતી, તે તેની માતા સાથે કામેથી પરત ફરી રહી હતી, ત્યારે એની મા એના ગામમાં બીજી જગ્યાએ ફળિયામાં કામે એક કામ હતું ત્યાં ગયેલી અને તે સીધી ઘરે જતી હતી. તે દરમિયાન આ કામનો આરોપી મહેશ અમૃતભાઈ પગી તેને રસ્તામાંથી ઉપાડી જઈ અને બાઇક ઉપર લઈ જઈ અને ભગાડી ગયેલો. તેને લગ્નની લાલચ આપી અને ફોસલાવી અને લઈ જઈ અમદાવાદ, રાજકોટ અને જુદી જુદી જગ્યાએ રાખેલી અને ત્યાં તેને એક રૂમમાં ગાંધી રાખેલી અને જે કામે જાય ત્યારે તે રૂમમાં પૂરી રાખતો અને ધમકી આપતો અને તેની સાથે બદકૃત્ય કરતો. અને આ કામની તપાસ માલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ જે ચૌધરીનાઓએ કરેલી અને પુરાવાઓ એકત્રિત કરી ચાર્જશીટ કરતો મોડાસાના એડિશનલ સેશન જજ એચ એન વકીલ સાહેબની કોર્ટમાં કેસ ચાલેલો અને સરકાર તરફે પુરાવાઓ રજૂ કરવામાં આવેલા અને સરકાર તરફે અમારી દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ ફટકારેલ છે અને આજરોજ આ ચુકાદો ચકચારી ચુકાદો જાહેર કરવામાં આવેલ છે.